એપીએમસી માર્કેટ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટામેટા ભરેલો આઈસર ટ્રક અચાનક પલટી મારી જતા રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. વડોદરાના વ્યસ્ત હાઈવે વિસ્તારમાં આજે સવારે દરજીપુરા નજીક આવેલા એપીએમસી માર્કેટ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટામેટા ભરેલો આઈસર ટ્રક અચાનક પલટી મારી જતા રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ તેમજ હાઈવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પોલીસ પહોંચી હતી અને તાત્કાલિક ટ્રાફિક વ્યવસ્થા પુનઃ સુચારુ બનાવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ ન થઈ હોવાની માહિતી સામે આવી છે. જોકે ટ્રક ડ્રાઈવરને નાની મોટી ઇજાઓ પહોંચી છે, તેને તાત્કાલિક તબીબી સારવાર માટે ખસેડાયો હતો. પોલીસ દ્વારા અકસ્માતનું કારણ જાણવા તપાસ શરૂ કરવામાં આવી. પ્રાથમિક તારણ મુજબ માનવ ભૂલને કારણે ટ્રક પલટી ગયો હોવાનું જણાઈ રહ્યું છે. આ સાથે જ ટ્રક ચાલકે દારૂનું સેવન કરેલું હતું કે કેમ તે અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં વાહનને ક્રેનની મદદથી હટાવી દેવામાં આવ્યું છે અને હાઈવે પર ટ્રાફિક ફરી સામાન્ય બનાવવામાં આવ્યો છે.
Audio Jungle.